જય જિનેન્દ્ર, જય ગૌ માતા. સહસ્ત્રફણા પાર્શ્વનાથ ટ્રસ્ટ સંચાલિત મહાવીર અન્નક્ષેત્રના સહયોગથી આજે તારીખ તેર છ બે હજાર પચીસના રોજ Karuna Sevak Gau Seva charitable ટ્રસ્ટના ગૌસેવકોએ નેવું ડઝન કેળા સુરત મહાનગર સેવા સદન સંચાલિત સ્મીમેર હોસ્પિટલમાં સારવાર લેતા આર્થિક રીતે નબળા દર્દીઓમાં વિતરણ કર્યા. જય ગૌ માતા, જય ગોપાલ, જય જિનેન્દ્ર.